સુખદેવજી મહારાજ કહે છે, રાજન, તૈયાર બધા. સુખદેવજી મહારાજ કહે છે, રાજન, આજે આ ધરતીની ઉપર મથુરા મંડલમાં ઉગ્રસેન મહારાજ રાજ કરી રહ્યા છે. એના ત્યાં એક પુત્રનો જન્મ થાય જેનું નામ કંસ છે. પણ યુવા અવસ્થાએ થતા થતા તો પ્રજામાં હાહાકાર મચાવી દીધો એને. એ સમયે એવા એવા રાક્ષસો જરાસંધ જેવા બધા જન્માતા. પૃથ્વીએ ગાયનું રૂપ લઈને બ્રહ્માજી દેવોની પ્રાર્થના કરી. બ્રહ્માજી બધાને લઈ ક્ષીર સાગરના કિનારે પ્રભુને પ્રાર્થના કરી. પરમાત્માએ કહ્યું, હે દેવો, તમે યાદવ કુળમાં જન્મ ધારણ કરો, હું પણ આ યાદવ કુળની અંદર જન્મ લઈને આવીશ. આવી વાત કરી. પૃથ્વી પોતાના સ્થાનમાં ગઈ. સમય જઈ રહ્યો છે. ઉગ્રસેન મહારાજના ત્યાં કંસ પુત્ર જન્મ્યો. પણ એ કંસ આજે યુવા અવસ્થા થતા એને વિચાર કર્યો કે અમારા પિતા મને ગાદી નહીં આપે, રાજ્ય સિંહાસન હું જાતે લઈ લઉં. અને પિતાને બંદી બનાવી જેલમાં પૂરી દીધા ઉગ્રસેન મહારાજને. અને ગાદી ઉપર આજ પોતે કંસ આવીને બેઠો. એક તો ઉદ્ધત હતો અને સત્તા મળી ઓર ઉદ્ધત થઈ ગયો. એક તો ઊંટિયું હોય અને ઉકળે સડે, કેટલું ઊંચું લાગે. એક તો મારકણો સાંઢ હોય અને ચોમાસું ચરે, પછી કોઈને દેખ્યા મૂકે. એક તો માકડું હોય, એમાં એને મદિરા પાઈ અને એમાં વીસી ફટકાયો. આહા, પછી હું દિશા કરે? બસ ઘણા બધાની આવી દિશાઓ હોય છે. આજે આની આ પરિસ્થિતિ થઈ. એવામાં એના કાકા દેવક મહારાજ એની પુત્રી યુવા થઈ અને દેવકીના સંબંધની વાત આવીને કીધું કે બધું જ હું કરીશ, મારી બેન છે એની માટે બધું જ હું કરીશ. અને દેવકીના સંબંધો વસુદેવજીની સાથે કરાવ્યા, એના લગ્ન શુભ મુહૂર્તો જોવડાવ્યા. વસુદેવજી પરણવાને માટે આવ્યા. વસુદેવ અને દેવકીના લગ્નો થયા. વરાવાનો વિદાયનો સમય થયો. અરે કંસ પોતે કહે, મારી બેનને વરાવા હું જાઉં. એ ધોંસરીની ઉપર રથની બેસી અને વરાવા માટે ગયો અને આકાશવાણી થઈ, પથિ પ્રગ્રહીણમ કંસ આભાસ્ય હા શરીરવાક. હે કંસ, તને મારવા વાળા આજ દેવકીનો આઠમું સંતાન તારો વધ કરશે. આનો પ્રેમ બધો જ ઓસરી ગયો. તલવારને ખુલ્લી કરી દેવકી જે અત્યાર સુધી એની બેન માનતો હતો એ જ દેવકીનો ચોટલો પકડી અને એને મારવા તૈયાર થયો. વસુદેવજીએ કીધું, તને દેવકીનો ડર કે એના દીકરાનો? એના દીકરાનો. જ્યાં વચન આપું છું, જેટલા જેટલા દેવકીને દીકરા થશે ને બધા હું તને આપી દઈશ, પણ મારી દેવકીને તું મારીશ નહીં. બંનેને કારાગૃહમાં પૂરી દીધા અને કારાગૃહની અંદર પૂર્યા પછી પોતાની સગી બેનને પહેલી રાત્રિએ કારાગૃહમાં પૂરી દીધી. બોલો, આ કંસ. અને આજ બન્યું એવું કે એ કંસ અહીંયા વસુદેવ અને દેવકીના ત્યાં એક બાળકનો જન્મ થયો, કંસને આપ્યો, કંસે એને મારી નાખ્યો. બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, છ છ બાળકોને એને હણી નાખ્યા. સાતમું બાળક સ્વયં ભગવાન શેષ આવ્યા. ભગવાને યોગ માયાને કહ્યું કે દેવકીના ઉદરમાં જે ગર્ભ છે ને એને લઈ અને વસુદેવના બીજા પત્ની ગોકુળમાં રોહિણી રહે છે એના ઉદરમાં પધરાવી દ્યો. અને આ યોગ માયાએ દેવકીના ગર્ભને લઈ અને રોહિણીજીના ગર્ભમાં પધરાવી દીધા. અહીંયા કહેવામાં આવ્યું કે દેવકીજીનો ગર્ભ સ્રવી ગયો અને આ બાજુ રોહિણીજીના ત્યાં ગોકુળમાં ભગવાન બલરામજી એનું પ્રાગટ્ય થયું. બોલો બલરામ ભગવાન
જય.
બળદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું. સમય જવા લાગ્યો. સમય જતા જતા દેવકીજીને આઠમો ગર્ભ રહ્યો. દિવસો જવા લાગ્યા, મહિનાઓ જવા લાગ્યા અને એ દેવકીજી એના શરીરમાં તેજના પુંજ વધવા લાગ્યા. જે સ્ત્રીના ઉદરમાં બાળક તપસ્વી યા તો બાળક મહાન યા ભગવાનના અંશ જો હોય ને, એ સ્ત્રીનું તેજ વધવા માંડે. બાળક ઉદરમાં પોસાતું હોય અને એનું તેજ એનામાં વધવા માંડે. અને એમ કરતા કરતા વર્ષા ઋતુ આવીને એનો અષાઢ મહિનો આવ્યો. પણ અષાઢ કેવો?
અષાઢ ઉચારમ મેઘમલારમ, અષાઢ ઉચારમ મેઘમલારમ, બનિવાહરમ જલધારમ, દાદોડ દુકારમ મયુર પુકારમ, તડિતા તાર વિસ્તાર, નામ લહી સંભારમ પ્યાસી અપારમ, નંદ કુમાર વનિર ખ્યાલી, કહે રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી.
અને આવો જે અષાઢ માસ આવ્યો, અષાઢ ઉચારમ મૈકમલારમ મણિબહારમ જલધારમ, એ ચારે દિશાઓમાં જલ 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 જલ, નદી અને નારાઓ છલી રહ્યા છે, મેઘની ગર્જનાઓ થઈ રહી છે, મોરલાઓ પોતાની ડોકના ત્રણ ત્રણ કટકાઓ કરી કરી અને આજે ગેહુકી રહ્યા છે. અને આવા દિવ્ય વાતાવરણમાં અષાઢ પૂરો થયો અને શ્રાવણ આવ્યો. અને શ્રાવણ કેવો?
શ્રાવણ જલ બરસે સુધીર સરસે, શ્રાવણ જલ વરસે સુધીર સરસે, બાદલ વરસે યમ વરસે, તરવેર વેર વરસે, લતા લહરસે, નદિયા વરસે, સાગર સે. શ્રાવણ જલ બરસે સુધીર સરસે, બાદલ વરસે યમ વરસે, તરુવર વીર વરસે, લતા લહરસે, નદિયા પરસે, સાગર સે, દંપતિ દુઃખ હરસે સે, સમરસે લગત લહરસે સુખકારી, કહે રાધે પ્યારી
મેં બલિહારી
ગોકુળ આવો ગિરધારી તમે.
અને એ પ્રમાણે શ્રાવણ વદ અષ્ટમી અને એની રાત્રિ આવી. રાત્રિના 12 વાગવા આવ્યા, આકાશમાં દેવતાઓ છવાઈ ગયા, ભગવાનની સ્તુતિઓ કરવા લાગ્યા. સત્યવ્રતમ સત્યપરમ ત્રિ સત્યમ, હે સત્ય સંકલ્પ, હે સત્ય સ્વરૂપ, હે પરમાત્મા, પ્રગટ થાવ, પ્રગટ થાવ. અને રાત્રિના 12 વાગે રોહિણી નક્ષત્રમાં ભગવાન ચતુર્ભુજ રૂપે વસુદેવ અને દેવકીના સાનિધ્યમાં પ્રગટ થયા.